Surat જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આજરોજ બૂથ અધ્યક્ષોની બેઠક યોજાઈ હતી, જેમાં surat જિલ્લા ભાજપના ચૂંટણી અધિકારી તરીકે ઉપસ્થિત ડોક્ટર જીવરાજ ચૌહાણે બૂથ અધ્યક્ષોને સાંભળ્યા હતા અને મંડળ પ્રમુખો માટેની સેન્સ લીધી હતી. જીવરાજ ચૌહાણે જણાવ્યું હતું કે છેલ્લા ત્રણ મહિનાથી પ્રદેશની સૂચના મુજબ surat જિલ્લામાં સંગઠન પર્વ ચાલી રહ્યું. જિલ્લાના તેર મંડળોના પ્રમુખ પદ માટે ઉમેદવારી દાવેદારી કરી છે. તમામ તેર મંડળોમાં ફરીને સમીક્ષા કર્યા બાદ આજરોજ બારડોલી સ્થિત પાર્ટીના મધ્યસ્થ કાર્યાલય ખાતે જિલ્લામાં બૂથ પ્રમુખોની બેઠક મળી. તમામ બૂથ પ્રમુખોને તેમના મંડળમાંથી ઉમેદવારી કરનાર ઉમેદવારો અંગે જાણકારી આપવામાં આવી હતી. તેમના સેન્સ લેવામાં આવ્યા ઉપરાંત તેમણે કરવાની કામગીરી અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. વધુમાં જણાવ્યું છે કે તમામ પ્રક્રિયા પૂર્ણ કરી દીધી છે. તેનો રિપોર્ટ આગામી ઓગણીસમી ડિસેમ્બરના રોજ મળનારી પાર્લામેન્ટ કમિટીને સોંપવામાં આવશે અને તે રિપોર્ટના આધારે પ્રદેશમાંથી મંડળોના અધ્યક્ષના નામ જાહેર કરવામાં આવશે.
મારું નામ ડૉક્ટર જીવરાજ ચૌહાણ, surat જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે છેલ્લા ત્રણ મહિનાથી સંગઠન પર્વની કામગીરી અહીંયા આપેલી છે. છેલ્લા બે ત્રણ દિવસની અંદર મંડળ અધ્યક્ષ માટેના ચૂંટણીનો જે પ્રોસેસ હતો એ મંડળ અધ્યક્ષ નક્કી કરવા માટેની જે પ્રક્રિયા એને પૂર્ણ કરવા માટે બે દિવસથી વિવિધ મંડળોમાં જઈને surat જિલ્લાના તેરે તેર મંડળમાં જઈને કાર્યવાહી પૂરી કરી છે. બૂથ અધ્યક્ષો જે ભારતીય જનતા પાર્ટીએ નવા નિમ્યા છે એ બધાને એમનો સેન્સ લેવો, એમને સાંભળવા, એમની પોતાની એકાઉન્ટેબિલિટી, એમને એમની પોતાનો રોલ, બૂથમાં જે કરવાના કાર્યો એની પણ માહિતી આપી અને જે જે મંડળની અંદર જેટલા જેટલા ઉમેદવારો છે એની માહિતી આપીને પછી ત્યાર પછી વિધાનસભાની સંકલન સમિતિની બેઠક એની અંદર નામો નક્કી કરીને હવે ઓગણીસમીએ બાર વાગે ગાંધીનગર કમલમ ખાતે પાર્લામેન્ટરી બોર્ડ ભારતીય જનતા પાર્ટીના સમક્ષ જઈને આ નામો અને જે ઉમેદવારો છે એના બાબતનો રિપોર્ટ અમે સબમિટ કરીશું અને ત્યાર પછી ભારતીય જનતા પાર્ટી gujarat પ્રદેશ એ નામોને ડિક્લેર કરશે. આ પ્રક્રિયા મંડળ અધ્યક્ષની કામગીરીની અમે અહીંયા જિલ્લા સ્તરે પૂરી કરી છે અને હવે ત્યાં પ્રદેશમાં આપીશું એટલે ત્યાંથી ડિક્લેર કરશે.
સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.